નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દેવગઢબારીઆ અને ધાનપુર તાલુકામાં ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરતા પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બચૂ ખાબડ. નવીન છૂટી પડેલી ગ્રામ પંચાયતના ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ધાનપુર તેમજ દેવગઢબારીયા તાલુકામાં કુલ 43 ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 11 કરોડના ખર્ચે તૈયાર થશે 43 ગ્રામ પંચાયત ભવન. ગ્રામ પંચાયત ભવનના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા ગ્રામજનો. લોકોને ગ્રામ પંચાયતને લગતી કામગીરી સહેલાઈથી થઈ શકે તે માટેના પ્રયાસો, અનેક સુવિધાઓથી ઉપલબ્ધ બનશે ગ્રામ પંચાયત ભવન. રિપોર્ટર જિગ્નેશ બારિયા.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીએ ભારત વર્ષને વિકસિત ભારત કરવાના સંકલ્પ સાથે વીબી વિકસિત ભારત જે રામજી યોજનાનો દેશના બજેટમાં અમલીકરણ કર્યું છે. આગામી દિવસોની અંદર એ યોજનાઓ શરૂઆત થવાની છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામ પંચાયતોને સમૃદ્ધ કરવા માટે 2626 જેટલી ગ્રામ સચિવાલય તરીકેની શુભારંભ કરવાનો આણંદથી શરૂઆત કરી છે. એના ભાગરૂપે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા મત વિસ્તારની અંદર ગઈકાલે 7 જેટલા આ ભવનોનો શુભારંભ કર્યો છે. આજે પણ કરી રહ્યા છે. કુલ 28 દેવગઢ બારિયા તાલુકાની અને 15 જેટલી ધાનપુર તાલુકાની 43 જેટલા સચિવાલયો 11 કરોડને ખર્ચે અમે બનાવવા જઈ રહ્યા છે. આગામી સમયની અંદર ગામડા સમૃદ્ધ થાય, દેશના વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે વિકસિત ભારતનું 2047, એની બિફોર ગુજરાત વિકાસની દિશામાં આગળ વધે, ગામડા સમૃદ્ધ બને, ગ્રામ સચિવાલયની અંદર ગામના લોકોને જરૂરિયાત મુજબની તમામ યોજનાઓ આ જ સચિવાલયના માધ્યમથી અમલીકરણ બનશે, રોજગારીની તકો મળશે, એ ગામમાં એને રોજગારી મળશે. તમામ કામો ગામની સચિવાલયની માધ્યમથી અમલીકરણ થવાના છે અને એનું પેમેન્ટ પણ ઓનલાઈન ડિજિટલ થશે, ક્વોલિટીવાળા કામો પણ શરૂ થશે અને ગામડા સમૃદ્ધ થશે. મહાત્મા ગાંધીજીનું જે સપનું છે કે ગામડું સમૃદ્ધ તો દેશ સમૃદ્ધ, તો મોદી સાહેબનું જે વિઝન છે એના ભાગરૂપે તમામ ગામડા સમૃદ્ધ થાય, ગુજરાતના 18,000 અને દેશ અને અમારા દાહોદ જિલ્લાના પણ તમામ ગામડા સમૃદ્ધ થાય, મારા મત વિસ્તારના પણ સમૃદ્ધ થાય.